દુનિયાની એકમાત્ર નદી કે જેની પરિક્રમા થાય છે એવી નર્મદા નદીની ઉત્તરવાહિની પરિક્રમાનો આ અમાસથી પ્રારંભ થયો છે. ગુજરાતમાં રામપુરાથી શરૂ થતી આ નર્મદા પરિક્રમા એ શ્રદ્ધાળુમાં ધીરે ધીરે આકર્ષણ જમાવી રહી છે અને દર વર્ષે ભક્તોની સંખ્યામાં અપૂર્વ વધારો થઈ રહ્યો છે. પરંતુ દર્શક મિત્રો, પાછલા વર્ષોમાં તમે નર્મદા પરિક્રમા કરી હશે એના કરતાં આ વર્ષે તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ વ્યવસ્થા ઉપર પ્રયાગરાજ કુંભમાં યોગીજીની સરકારે કરેલી વ્યવસ્થાની અસર એ જોવા મળી રહી છે. વહીવટી તંત્ર દ્વારા અતિ સુંદર વ્યવસ્થા આ વર્ષે શ્રદ્ધાળુઓ માટે અને પરિક્રમાવાસીઓ માટે કરવામાં આવી છે. ઠેર ઠેર બનાવવામાં આવેલા તંબુ, શૌચાલયની વ્યવસ્થા અને આખા માર્ગ ઉપર લગાવવામાં આવેલી લાઇટ, તો વળી નર્મદા નદીને પાર કરવા માટે બોટમાં બેસવા માટે અત્યંત સુંદર ટિકિટની વ્યવસ્થા અને લાઇનની વ્યવસ્થા, તો વળી પરિક્રમાનો જે સૌથી દુર્ગમ માર્ગ હતો એ માર્ગને પણ મશીનોની મદદથી એકદમ સુંદર બનાવીને યાત્રાળુઓની તકલીફને સંપૂર્ણ નાબૂદ કરવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તો આ પરિક્રમામાં અનેક દ્રશ્યો જોવા મળે છે. વાંસળીનો સૂર રેલાવતો આ શ્રદ્ધાળુ એ નર્મદા પરિક્રમા કરી રહ્યો છે. વાંસળીના સૂર સાથે પોતાની પરિક્રમા કરી રહેલો યુવાન એ આકર્ષણ જમાવી રહ્યો છે. તો વળી પરિક્રમાના માર્ગ ઉપર ઠેર ઠેર શરૂ કરવામાં આવેલા ભંડારા અને નર્મદે હરના નારા સાથે ભક્તોને, પરિક્રમાવાસીઓને આ સુવિધા પૂરી પાડતા આ ભાવિક સેવાભાવી ભક્તો પરંતુ એ આગ્રહ કરીને આ પોતાની સેવાનો લાભ લેવા માટે વિનંતી કરી રહ્યા છે. પરિક્રમાવાસીઓ જે રસ્તા ઉપર અત્યંત કષ્ટ વેઠી રહ્યા હતા એ રસ્તો પણ તંત્ર દ્વારા સુગમ બનાવી દેવામાં આવ્યો છે અને આ માર્ગ એ અતિ કઠિન હતો તેને અત્યંત સરળ બનાવવામાં આવ્યો છે. પરિક્રમાવાસીઓ આ તંત્રની વ્યવસ્થાથી ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. તો જુઓ, પોતાના માથે પોતાનો ઠેલો ખુલ્લો હાથથી પકડ્યા વગર પણ પોતાની પરિક્રમા કરી રહેલી માતાઓ નજરે જાય છે. આકર્ષક ગેટ અને વળી નાસ્તા માટે વેપારી લોકો નહીં પરંતુ સખી મંડળની મહિલાઓને આગળ કરવામાં આવી છે અને પરિક્રમાવાસીઓ માટે આરામ કરવા માટેની સુંદર વ્યવસ્થા પણ તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. આ તંત્ર દ્વારા કરવામાં આવેલો આ પ્રયાસ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ જ્યારે નર્મદા પરિક્રમામાંથી નર્મદા નદી પાર કરવા માટે બોટમાં બેસવામાં ની જે સગવડ કરવામાં આવી છે, એના પણ અલગ અલગ પ્રકારની જેટી બનાવીને એકદમ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. નયનરમ્ય દ્રશ્યો આ નર્મદા પરિક્રમા દરમિયાન જોવા મળી રહ્યા છે. પરંતુ એક વાત તો સત્ય છે કે તંત્રએ ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. નાવડીમાંથી ઉતરતી વખતે આવા ફ્લોટિંગ પેડ્સ મૂકીને નર્મદા પરિક્રમાવાસીઓ સરળતાથી બોટમાંથી ઉતરી શકે એવી તો વ્યવસ્થા છે જ, પરંતુ જુઓ, આ ફુવારા લગાવીને નર્મદાના સ્નાનથી સ્નાન કરવાની વ્યવસ્થા પણ કરી છે. તો એક મુસ્લિમ વેપારી બિંદાસ લાખો હિન્દુઓ વચ્ચે પોતાનો વેપાર પણ કરી રહેલો જોવા મળી રહ્યો છે.